हिंदू राष्ट्र घोषित नहीं करना है, वो है। ऋषि मुनियों ने उसको राष्ट्र घोषित कर दिया है। वो किसी अधिकृत घोषणा का मोहताज नहीं है। वो एक सत्य है, मानने से आपका लाभ है, न मानने से आपका नुकसान है।
नया हिंदुस्तान है, कॉन्स्टिट्यूशन को खत्म करने का हिंदुस्तान है, अंबेडकर जी के कॉन्स्टिट्यूशन को खत्म करने का हिंदुस्तान है, मगर हम लड़ते रहेंगे। धन्यवाद।
શું ભારતના સંવિધાનને ખતમ કરવાની પૂરેપૂરી તૈયારી થઈ ચૂકી છે? વિશ્વની સૌથી મોટી મિસકોલિયા પાર્ટી બીજેપી આમ તો RSSનું ગલુડિયું કહેવાય. લોકો એમ કહે છે કે તેઓ ભારતને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવા માંગે છે. બીજેપીનો મોટા ભાગનો જે સમર્થક વર્ગ છે એ આ જ કારણથી આ પક્ષની અંધભક્તિ કરે છે. પણ એમને ખબર નથી કે આ જ ધર્માંધતાના રસ્તા પર ચાલનાર અફઘાનિસ્તાન માત્ર પંદર વર્ષમાં જ ધૂળ ચાટતું થઈ ગયું. આ અંધભક્તોએ કદાચ ઓગણીસો સાહીઠના અફઘાનિસ્તાનની તસવીર જ નહીં જોઈ હોય, જ્યાં મહિલાઓ બાકી વિશ્વની જેમ જીન્સ અને ટી શર્ટ પણ પહેરી શકતી હતી અને ઉચ્ચ શિક્ષા પણ લઈ શકતી હતી. એ અફઘાનિસ્તાન ધર્મનું અફીણ ચાટીને કેવા ગળથોલિયા ખાઈ ગયું તે આજે સૌ કોઈ જાણે છે. તાલિબાનોએ જેવી મૂર્ખતા કરી એ જ મૂર્ખતા આપણા દેશના કેટલાક સ્કિઝોફ્રેનિયા નામની માનસિક બીમારીથી પીડાતા નેતાઓ કરવા જઈ રહ્યા છે. પણ તેમને આમ કરતા આપણા સંવિધાનની એક આર્ટિકલ ત્રણસો અડસઠ ખૂબ નડી રહી છે, જેનું કામ છે આ દેશના સંવિધાનની રક્ષા કરવી. અને આ એકમાત્ર છેલ્લું સુરક્ષા કવચ છે જેને તોડવા માટે બીજેપી દરેક પ્રકારના ધાંધિયા અપનાવી રહ્યું છે અથવા તો નૈતિકતાને નેવે મૂકી રહ્યું છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે શું છે આર્ટિકલ થ્રી સિક્સટી એટ, કેવી રીતે આ આર્ટિકલ થ્રી સિક્સટી એટ ભવિષ્યમાં આ દેશમાં પેદા થનારા નાર્સિસિસ્ટ, ફાસિસ્ટ અને તાનાશાહી વિચારધારાના નેતાઓથી આ સંવિધાનને બચાવશે. શું આ આર્ટિકલ ત્રણસો અડસઠને નિપટાવવાની દરેક તૈયારીઓ થઈ ચૂકી છે? અને જો હા, તો આ તૈયારીઓ કઈ છે? શું સત્તામાં બેઠેલા કેટલાક લેભાગુ નેતાઓનો સંવિધાનને બદલવા પાછળનો જે ઉદ્દેશ્ય છે, શું તે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો છે કે પછી આની પાછળ કંઈક બીજો જ ખેલ છે? શા માટે બીજેપી બિહારની પાછળ લાખો કરોડો રૂપિયાની ભેટ સોગાદો ખર્ચી રહી છે, જ્યારે અંધભક્તોનો ગઢ કહેવાતા ગુજરાતને માત્ર આપે છે બાબાજીનું ઠાલિયું? વિડીયો થોડોક લાંબો થશે પણ જાણકારીના પ્રોટીનથી ભરેલો હશે. દેશમાં બદલાવ ઈચ્છતા નાગરિકો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે અને જેના દિમાગમાં ગોબર ગેસ ભરેલો છે એવા અંધભક્તો આગળ ચાલવા માંડે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં.
છેલ્લા ઘણા ટાઈમથી તમે જોયું હશે કે આપણા દેશમાં જબરજસ્ત ઉહાપો ચાલી રહ્યો છે કે વર્તમાન સરકાર જે છે એ ભારતનું સંવિધાન બદલવા માંગે છે અને તેના કારણે જે સમાજનો નીચલો તબક્કો છે અથવા જે આર્થિક રીતે પણ નીચે ચાલ્યા ગયા છે, જે મધ્યમ વર્ગ છે, નિમ્ન મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે, દલિત છે, આ તમામે તમામ લોકોમાં એક ડરની ભાવના ફેલાઈ ગઈ છે કે ક્યાંક સંવિધાન બદલીને અમને નીચલા કક્ષાના દરજ્જાના નાગરિક તો નહીં બનાવી દેવામાં આવે, જેવું જર્મનીમાં હિટલરના સમયે કરવામાં આવ્યું હતું કે ત્યાંના યહૂદીઓને સેકન્ડ ક્લાસ નાગરિક જાહેર કરી દેવાયા હતા અને તેમની પાસેથી તેમના અધિકારો છીનવી લેવાયા હતા. દેશ આઝાદ થયો ત્યારબાદ જ્યારે સંવિધાનની રચના કરવામાં આવી ત્યારે તે સમયના જે ભણેલા ગણેલા અને ખૂબ સમજદાર નેતાઓ હતા, ખાસ કરીને સંવિધાનની બનાવવાની જે કમિટી હતી એના જે પ્રમુખ હતા આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી, તેમણે અને આ કમિટીના સભ્યોએ ખાસ કરીને આ વસ્તુ પર વિચાર્યું હશે, કારણ કે તે વખતનું શિક્ષણ જબરજસ્ત ઉચ્ચ પ્રકારનું હતું, મતલબ સારું શિક્ષણ અપાતું હતું. આજના જેવી શિક્ષણ પોલિસી ત્યારે નહોતી. તે વખતના શિક્ષામાં સૌથી મોટી વાત હતી કે તેઓ દીર્ઘદ્રષ્ટા હતા. તે વખતના જેટલા પણ સ્ટુડન્ટ્સ બન્યા એ લોકો દીર્ઘદ્રષ્ટા હતા, ખૂબ આગળનું વિચારી શકતા હતા. પણ આજે આજે તમે જુઓ છો, આજનો નેતા કાલનું નથી વિચારતો કે શું થશે, મન ફાવે એમ બોલી દે. લાલ કિલ્લા પરથી એક નેતા તો એમ કહી દે કે અમે ખેડૂતોની રક્ષા કરશું, એની એની માટે દીવાર બનીને ઊભા રહીશું, ને એ જ નેતા ત્રણ દિવસ પછી ખેડૂતોની દિવાલને ઢહી નાખે છે, મતલબ કે પાડી દે છે. તો અભી બોલા અભી ફોક જેવી વસ્તુ થઈ ગઈ છે અને શિક્ષણનું સ્તર એકદમ ઘટિયા થઈ ગયું છે, તમે સૌ જાણો છો. પણ મુદ્દાની વાત એ છે કે એ સમયના જે નેતાઓ હતા, બાબા સાહેબ આંબેડકર જેવા, એમણે આ પોસિબિલિટીઝ પર પણ વિચાર્યું હતું કે બની શકે ભવિષ્યમાં તે સમયે જે લોકો ઉત્પાત મચાવી રહ્યા હતા, જિન્નાની જે ગેંગ હતી, કેટલાક ચડ્ડીધારીઓની જે ગેંગ હતી, આ લોકો આ દેશના જે ભાગલા કરાવી દીધા ભેગા થઈને, એના કારણે લાખો લોકોએ જીવ ગુમાવી દીધા. તો ભવિષ્યમાં આવું ન થાય અને કોઈક માનસિક બીમાર, સ્કિઝોફ્રેનિયા નામની બીમારીથી પીડાતા કોઈ વ્યક્તિ, ગુનેગારો, ગુંડાઓ, તડીપાર, બુટલેગર, ફાસિસ્ટ, નાર્સિસ્ટ, તાનાશાહી વિચારધારાના લોકો સત્તામાં જો આવી ગયા તો શું થશે? સંવિધાનને બદલી નાખ્યું તો શું થશે? એના માટે તેમણે આ સંવિધાનની અંદર એક આર્ટિકલ ઉમેર્યું હતું જેનું નામ છે થ્રી સિક્સટી એટ, જેનું કામ છે મૂલતઃ સંવિધાનની રક્ષા કરવાનું, એટલે કે સંવિધાનમાં કોઈ બદલાવ ન કરી શકે તેના પ્રાવધાન એક આર્ટિકલમાં આપેલા છે. તો આપણે આર્ટિકલને પહેલા શાંતિથી સમજી લઈએ કે આર્ટિકલ થ્રી સિક્સટી એટ શું છે, એ શા માટે વર્તમાન એનડીએ સરકારનો દાઢનો દુખાવો બની ગયો છે અને આ દુખાવાને એ લોકો કાઢવા માંગે છે અને એના માટે જ આ બધા જ ધાંધિયા થઈ રહ્યા છે દેશની અંદર. તમે જે કંઈ પણ જુઓ છો કે સરકારી તંત્રો કબજે કરી લેવામાં આવ્યા છે, ઈડી, સીબીઆઈ, દરેક વિપક્ષ એમ કહી રહ્યો છે કે આ દરેક સંવૈધાનિક સંસ્થા સંસ્થાઓને કબજે કરી લેવામાં આવી છે. તો આવું શા માટે થયું? ન્યાયતંત્રમાં પણ એવું કહેવાય છે કે ન્યાયતંત્ર પણ ક્યાંક ને ક્યાંક સરકારના દબાવમાં કામ કરે છે. હમણાં કેટલાક વર્ષ પહેલા સુપ્રીમ કોર્ટના જે સિટિંગ જજો હતા તેમણે જાહેરમાં આ વસ્તુની કબૂલાત કરી હતી પ્રેસ કોન્ફરન્સ કરીને. તો ક્યાંક ને ક્યાંક દરેક સંસ્થાઓ, અચ્છા, ચૂંટણી આયોગ ભારતનું, જેનું કામ છે કે લોકતંત્રમાં ચૂંટણીને નિષ્પક્ષ રીતે કરાવવી, કેવી રીતે આ ચૂંટણી આયોગ સરકારના હિસાબે અથવા સરકારના તબલાના તાલે કેવી રીતે નાચ કરી રહી છે એ તમે સૌ જોઈ જ રહ્યા છો. તો આ બધું શા માટે થઈ રહ્યું છે? એની પાછળનું એકમાત્ર કારણ છે આર્ટિકલ થ્રી સિક્સટી એટનો કોઠો ભેદવો. તો હવે આપણે સમજીએ કે આ માત્ર આર્ટિકલ થ્રી સિક્સટી એટના કારણે થઈને આ બધી રામાયણ અત્યારે આખા દેશમાં થઈ રહી છે. પણ આ મુદ્દો તમને કોઈ નહીં બતાવે. આ બહુ મહેનત કરીને, ખૂબ રિસર્ચ કરીને આ મુદ્દો શોધ્યો છે. ત્યારબાદ બધી ઘટનાઓને ભેગી કરી તો ખબર પડી કે ખરી તકલીફ જ અહીંયા છે. પણ કોઈ ગોદી મીડિયા, અને થોડુંક દુઃખ થાય છે કે કોઈ પ્રામાણિક મીડિયા પણ આની ઉપર ચર્ચા નથી કરી રહ્યું. બની શકે કે તેઓ જે વર્તમાન ઘટનાઓ ચાલી રહી છે બસ એના ઉપર ફોકસ કરી રહ્યા છે, પણ એકચ્યુઅલ આની પાછળનું કોઝ શું છે તેની ચર્ચા ક્યાંય નથી. તમને બહુ મુશ્કેલથી ઓછો વિડીયો, કોઈ એકાદ વિડીયો મળી જાય કદાચ આ ટોપિક પર, બાકી બહુ મુશ્કેલ છે, કોઈ આની ચર્ચા નથી કરતું, કારણ કે હજુ લોકોનું ધ્યાન નથી ગયું. આનું એકમાત્ર ધ્યાન ગયું હતું અરવિંદ કેજરીવાલનું બે હજાર ચોવીસના ઇલેક્શન વખતે, પણ તેમાં પણ એમને આ વસ્તુ ડીપમાં નથી ખબર, પણ એમને ખબર હતી કે ક્યાંક ને ક્યાંક આ વસ્તુને ભેદવા માંગે છે બીજેપી. તો હવે વાત કરીએ કે આર્ટિકલ થ્રી સિક્સટી એટ છે શું? તો article three sixty eight actually સંવિધાનમાં જો કોઈ સુધારો કરવો હોય સરકારે, તો એના માટેનું એક પેલું કહેવાય ને કે બાઉન્ડ્રીઝ બનાવે છે અથવા તો નિયમોની સ્પષ્ટતા કરે છે. હવે સુધારા જે હોય છે સંવિધાનમાં એ બે પ્રકારે થઈ શકે. એક નાના મોટા સુધારો હોય, સંશોધન જેને કહેવાય, અને બીજો સુધારો હોય છે કે મૂળ સુધારો, મતલબ સંવિધાનની આત્મામાં સુધારો, સંવિધાનની ચેતનાને બદલવી અથવા સંવિધાનની મૂળ વિચારધારા, મૂળ ઢાંચાને બદલવું. આ ખૂબ જ અગત્યનું છે. જો કોઈ પણ નાના મોટા સુધારા કરવા હોય તો આ થ્રી સિક્સટી એટ એની એક પ્રક્રિયા નક્કી કરે છે. તો શું છે આ પ્રક્રિયા તે આપણે સમજીએ. સૌથી પહેલા કોઈ પણ આવો કાયદો તમારે ચેન્જ કરવો હોય, આર્ટિકલ અથવા સંવિધાનિક સુધારો કરવો હોય, તો સૌથી પહેલા લોકસભામાં તમારે આને પાસ કરાવવો પડે. તો એમાં બી એક નિયમ છે કે લોકસભા સભાની અંદર બે રીતે તમને ઓપ્શન આપ્યા છે. એક, જેટલા આપણા સાંસદો છે એમાં બહુમતી મળે, અને બીજો ઓપ્શન છે કે જે સિટિંગ છે ત્યાં જેટલા હાજર છે એમાંના ટુ થર્ડ એટલે કે બે તૃતીયાંશ લોકોનો અગર મત મળે. હવે આ બંનેમાંથી જે આંકડો વધારે હોય તે તમારે પ્રાપ્ત કરવો પડશે. જો હવે લોકસભામાં આ તમે અચીવ કરી લીધું તો હવે ત્યારબાદ રાજ્યસભામાં પણ આ જ રીતે એમણે આ આંકડો મેળવવો પડે. આ તો થયું, ત્યારબાદ એ આગળની પ્રોસિજરમાં જાય કે ભાઈ રાષ્ટ્રપતિની સહી થાય અને એ પાસ થઈ જાય. પરંતુ જ્યારે મૂળ ઢાંચો બદલવો હોય, જેમ કે રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા બદલવી હોય તો એ મૂળ ઢાંચો કહેવાય. જેમ કે આપણા સંવિધાનમાં રહેલી મૂળ ભાવના એટલે કે બિન સાંપ્રદાયિકની ભાવના એ બદલવી હોય તો તમારે આ પ્રક્રિયાને અપનાવવી પડશે. તો હવે એક સ્ટેપ વધારે આમાં આગળ જવું પડે. લોકસભા કવર કરવાની, રાજ્યસભામાં પણ તમારે જીતવાનું, અને ત્રીજો સ્ટેપ છે ભારતના જેટલા પણ સંપૂર્ણ રાજ્યનો દરજ્જો પામેલા રાજ્ય છે, આ રાજ્યોમાંથી અડધા જો એગ્રી થાય, એમાં બહુમત આપે એટલે એટલા અડધા લોકો એગ્રી થાય, સહમત થાય, તો જ આ મૂળ ઢાંચાને બદલી શકાય. હવે આ નિયમ છે, પણ હજુ એક હર્ડલ છે, જે ચોથું હર્ડલ આવે કે ચલો આ પણ થઈ ગયું, ચૌદ રાજ્યો આપણે એગ્રી થઈ ગયા, લોકસભા, રાજ્યસભા અને ચૌદ રાજ્યો, આ ત્રણેય વસ્તુ પાર કરી લીધી. હવે આવશે સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટ નક્કી કરશે સ્વયં સંજ્ઞાન લઈને અથવા તો કોઈ અપીલ કરે કે ભાઈ મને અમને આ મંજૂર નથી, આ તો ખોટું થઈ રહ્યું છે, તો સુપ્રીમ કોર્ટ આમાં ઇન્ટરફિયર કરીને એનું કામ છે કે આજે બદલાવ થયો છે તે જોવાનું કે શું આ બદલાવ સંવિધાનના મૂળ ઢાંચાને બદલે છે કે નહીં. આવી જ એક ઘટના ઓગણીસો ને છોતેરમાં થઈ હતી, જેનો અત્યારની જે સરકાર છે એ સવાર સાંજ અને અંધભક્તો બૂમાબૂમ કરતા હોય છે કે ઓગણીસો છોતેરમાં ઇન્દિરા ગાંધીની સરકારે સંવિધાનમાં બિનસાંપ્રદાયિક અને સોશિયલિસ્ટ આ બે શબ્દ ઉમેરી દીધા. તે વખતે પણ આ જે અંધભક્તોની ગેંગ છે એ આખી સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી, પણ સુપ્રીમ કોર્ટે એ વખતે સ્પષ્ટ કરી દીધું કે બિન સાંપ્રદાયિકતા જે શબ્દ ઉમેરાયો છે, સેક્યુલર અને સોશિયલિસ્ટ, આ બંને શબ્દો સંવિધાનના મૂળ ઢાંચાને બદલતા નથી. હવે તે વખતે આ બધા બૂમાબૂમ કરે છે કે ભાઈ આ જે બદલાવ થયો તે વખતે વિપક્ષો તો બધા જેલમાં હતા, બધાને ઉચકીને નાખી દીધેલા, અમારી ગેરહાજરીમાં આ બધું પાસ થઈ ગયું. પરંતુ ચલો માની લીધું, પાસ કરી દીધું, અને એ જ વસ્તુ તમે અત્યારે કરી પણ રહ્યા છો અત્યારના વિપક્ષ સાથે, it's okay, જૈસી કરની વૈસી ભરની. પણ તે વખત સુપ્રીમ કોર્ટે સ્વયં સંજ્ઞાન લઈને અથવા તો વિપક્ષો જ્યારે લઈ ગયા ત્યારે સુપ્રીમ કોર્ટે આ વસ્તુ સ્પષ્ટ કરી હતી કે ભારતના સંવિધાનમાં સેક્યુલર અને સોશિયલિસ્ટ શબ્દ નાખવાથી એની મૂળ ભાવના બદલાતી નથી. કેમ? કારણ કે સંવિધાનનો મુખ્ય પાયો છે કે દરેક નાગરિક સમાન છે, એટલે કે દરેકને પોતાનો ધર્મ પાળવાની સ્વતંત્રતા છે, દરેક બાબતે તમે બધા જ સમાન છો, ન્યાય, આર્થિક, સામાજિક રીતે, ધાર્મિક રીતે, દરેક બાબતે. અને કદાચ આ જ કારણે તે વખત ઇન્દિરા ગાંધીને કદાચ ખબર પડી ગઈ હશે અને એમનો ઉદ્દેશ પણ સમજી ગયા હતા કે આ લોકો ભવિષ્યમાં દેશને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માંગે છે અને દેશની અંદર રહેતા બીજા ધર્મના લોકો, દલિતો સાથે અન્યાય થઈ શકે છે, એટલે જ કદાચ ઇન્દિરા ગાંધીએ આ વસ્તુ કરી હશે. એટલે ઇમરજન્સી લાગવા પાછળનું પણ કારણ ક્યાંક ને ક્યાંક એ હોય કે જે આંદોલનો થયા તેની પાછળ મેઇન જે હાથ હતો, મેઇન જે વિચારધારા કામ હતી એ આ જ હતી કદાચ. અને એવું બની શકે કે દલિતો અને હિન્દુઓને જ ભવિષ્યમાં જે કોન્ફ્લિક્ટ ઊભો ના થાય, સિવિલ વોર ના થઈ જાય, એનાથી બચાવવા માટે બની શકે કે આ ઇમરજન્સી લાગી હોય. હું દાવો નથી કરતો, પણ મને ક્યાંક ને ક્યાંક આ કારણ લાગી રહ્યું છે. તો હવે વાત આવી સુપ્રીમ કોર્ટની કે આ બધું જ અચીવ કરી લીધા, ત્રણે ત્રણ વસ્તુ અચીવ થઈ ગઈ, તો સુપ્રીમ કોર્ટ પણ આની ઉપર રોક લગાવી શકે છે કે ભાઈ આ તો તમે ચેન્જ કરી રહ્યા છો મૂળ ભાવના, એટલે આ વસ્તુ નહીં ચાલે. તો હવે ચાર વસ્તુ થઈ ગઈ મેનેજ કરવાની. તો હાલની જે સરકાર છે એણે ચાર વસ્તુથી નિપટવું પડશે. અને આ ચાર વસ્તુ છે, એક લોકસભા, એક રાજ્યસભા, ત્રીજું ચૌદ રાજ્યો મેનેજ કરવા, મતલબ ચૌદ રાજ્યો અગર આમના પક્ષમાં મત આપે તો, અને ચોથું સુપ્રીમ કોર્ટ. હવે આ ચારેયમાંથી ત્રણ વસ્તુ આ લોકો મેનેજ કરી ચૂક્યા છે, એ તમે સૌ જાણો છો. જે રીતે એક પછી એક આ લોકો દરેક રાજ્યમાં પોતાનો ઝંડો ગાડી રહ્યા છે નાઇન્ટી ફાઈવના સ્ટ્રાઇક રેટથી, અને વિપક્ષો સાફ કહે છે કે આ વોટ ચોરીના કારણે થાય છે. અને આપણે પણ જોઈએ છે કે કેવી રીતે વોટ ચોરીના માધ્યમથી ઇલેક્શન કમિશન પૂરેપૂરું જે રીતે નતમસ્તક થઈ ગયું છે, દંડવત પ્રણામ કરે છે હાલની સરકારને, એ જોતા આપણે એટલું તો સમજી શકીએ છીએ કે આવનારા ભવિષ્યમાં ચૌદ તો છોડો, અત્યારે લગભગ એકવીસ રાજ્યોમાં બીજેપીની સરકાર છે, એકવીસ તો છોડો, દરેકે દરેક રાજ્યમાં બીજેપીની સરકાર બની જશે એવું લાગી રહ્યું છે. એટલે આ ત્રીજું જે સ્ટેજ છે એ પણ આપણે સાફ કરી દીધું છે. હવે ચોથું સ્ટેજ જે છે એ સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટ જે છે એને પણ ક્યાંક ને ક્યાંક કહે છે કે ભાઈ, દરેક વ્યક્તિ અત્યારે એવો આક્ષેપ લગાવી રહ્યા છે, જે લોકો વિપક્ષમાં છે, પત્રકારો છે કેટલાક સિનિયર, કે ભાઈ સુપ્રીમ કોર્ટ બી ક્યાંક ને ક્યાંક એવા જજો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ગયા છે જે આવનારા સમયમાં વર્તમાન જે સરકાર છે, એનડીએ સરકાર, એના પક્ષમાં જ અથવા તો એના દબાવમાં કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ નિવૃત્ત જજોને સારી સારી પોસ્ટો આપવામાં આવે છે, એ પણ છે. તો લોકસભા, રાજ્યસભા અને સુપ્રીમ કોર્ટ, આ ત્રણનું હવે કોઈ ટેન્શન રહ્યું નથી વર્તમાન એનડીએ સરકારને. એક જ ટેન્શન છે, જે છે ચૌદ રાજ્યોનો મત મળવો. અત્યારે બીજેપી પાસે ટોટલ એકવીસ જે રાજ્યો છે એમાંથી ચૌદ રાજ્યોમાં એને પોતાની સરકાર કરવાની છે, મતલબ પોતાનો મુખ્યમંત્રી હોય. તો એવા તેર રાજ્યો છે જેમાં એના પોતાના મુખ્યમંત્રી છે, મતલબ પપેટ મુખ્યમંત્રી, ખાલી ઉપરથી ફોન જાય ને કામ કરવાનું, બાકી કંઈ કામ કરતા નથી આ લોકો. એમને ખાલી હાય હા કરવાની, ના કે તો ના કરવાની. તો આવા તેર રાજ્યો છે, એટલે કે બિહાર સાથે, બિહારની જીત સાથે આવા તેર રાજ્યો છે. બિહારમાં આટલું જોર લગાવવાનું કારણ એકમાત્ર એટલું હતું કે એમની જો મેજોરિટી આવી જાય તો એમનો સીએમ મૂકી શકાય, પણ એવું થયું નહીં ને એ કરવામાં કામયાબ આ લોકો ના થયા. એ ક્યાંક ને ક્યાંક ઉપરવાળાની દયા છે કે અત્યારે નીતિશ કુમાર છે એટલે એ એમના કયામાં નથી. એટલે હવે નેક્સ્ટ સ્ટેપ આવશે બીજા બે રાજ્યો ઊભા કરવા. બાર રાજ્યો એમના એમના મુખ્યમંત્રી છે બાર રાજ્યોમાં, જે માત્ર એમની ગુણગાન ગાય છે. હવે બે સ્ટેટ, મતલબ જો નેક્સ્ટ વેસ્ટ બંગાળ અને તમિલનાડુ કે તેલંગાણામાં જો ચૂંટણી થઈ અને એમાં આ જ પ્રમાણે ઇલેક્શન પંચ ફરીથી એનડીએની સામે દંડવત કરી દેશે, પ્રણામ કરી દેશે, તો આ બે રાજ્યો બીજા એ હાસિલ કરી લેશે. એટલે કે ચૌદ રાજ્ય એની પાસે હવે આવી જશે. એટલે ચારે ચાર હર્ડલ જે છે, ચારે ચાર બેરિયરને આ પાર કરી શકશે. અને એટલે જ જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવતો નથી, કારણ કે જો આપી દેવાય તો પંદર રાજ્ય હવે થઈ ગયા, કારણ કે રાજ્યની સંખ્યા થઈ જાય ઓગણત્રીસ અને ડિવાઈડ બાય બે કરો તો સાડા ચૌદ આવે, એટલે પૂર્ણાંક કરવા માટે પંદર રાજ્યો કરવા પડે, એટલે એક રાજ્યની જવાબદારી પાછી વધી જાય. અને જમ્મુ કાશ્મીરમાં જો બીજેપીની સરકાર આવે એવો કોઈ ચાન્સ નથી અત્યારે. બની શકે કે હવે તો જેમ જ્ઞાનેશ કુમાર જે રીતે બીજેપીનો પટ્ટો પહેરી લીધો છે, તો બની શકે કે જમ્મુ કાશ્મીરને પણ લઈ શકે અને કદાચ ભવિષ્યમાં અઠ્યાવીસે અઠ્યાવીસ રાજ્યોમાં બીજેપીની સરકાર આવી જશે અને વિપક્ષનું પત્તું સાફ થઈ જશે, એ સો ટકા શક્ય છે.
ये है हमारे काम का तरीका।
એટલે અત્યારે જે કાંઈ પણ અંધાધૂંધ પૈસા વેરાઈ રહ્યા છે, જે કાંઈ પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે કાંઈ પણ ઘાલમેલ થઈ રહી છે ચૂંટણી પંચમાં, ઈવીએમમાં કહેવાય છે કે પહેલેથી જ વોટ એડ કરીને ઈવીએમ મોકલવામાં આવે છે, આ દરેક વસ્તુ, દરેક ખોટા કામો માત્ર માત્ર આ ચૌદ રાજ્ય પ્રાપ્ત કરવાની દિશામાં થઈ રહ્યા છે.
કે જલ્દીથી જલ્દી આ ચૌદ રાજ્યમાં આપણી સરકાર બેસી જાય, આપણી પપેટ સરકાર મેજોરિટીવાળી બીજેપીનો મુખ્યમંત્રી ત્યાં હોય, એટલે આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે કે સંવિધાનની મૂળ ભાવનાને બદલવું. ત્યારબાદ સીધે સીધો જશે આ મામલો સુપ્રીમ કોર્ટમાં, અને સુપ્રીમ કોર્ટ પણ જો એની એનડીએની સામે દંડવત કરી દે અને રામ મંદિરની જેમ ચુકાદો આપી દે ભગવાનના ઈશારાથી, જેમ આપણા ચંદ્રચૂડ સાહેબે કીધું હતું કે મને રાત્રે સપનું આવ્યું, સપનામાં ભગવાને એમ કીધું, એમણે આ વસ્તુ કબૂલી હતી હમણાં ઓન કેમેરા, તો પછી થઈ રહ્યું. જો સપનામાં એમને મોદીજી આવી ગયા, સપનામાં મોહન ભાગવત આવી ગયા સુપ્રીમ કોર્ટના નેતામાં, તો આ સંવિધાનના ફેરફારને અથવા તો આખું સંવિધાન જ ઉડાવી શકાય અને નવું સંવિધાન, એવું કહેવાય છે. આ તો અંદરની માહિતી તમને જણાવું છું કે નવું સંવિધાન પણ રેડી છે આ લોકો પાસે. જો થઈ ગયું અને આ નવી નવું જે સંવિધાન આવશે કેવું હશે તમે જાણો છો. એ જ સંવિધાન ખાલી કહેવાનું હિન્દુ રાષ્ટ્ર, પણ મનુવાદી, દલિતોને કોઈ રાઇટ્સ નહીં, ગરીબોને કોઈ રાઇટ્સ નહીં, ઓછું ભણેલાને કોઈ રાઇટ્સ નહીં, મહિલાઓનો મહિલાઓનો તો દાટ વાળી દેશે આ લોકો, કોઈ રાઇટ નહીં, બસ ઘરે બેસીને ચૂલો ચડાવો, તમારું આટલું જ કામ છે. ધીરે ધીરે આ લોકો અફઘાનિસ્તાન બનાવી દેશે આ દેશને. અને એવું લાગી પણ રહ્યું છે, કારણ કે અફઘાનિસ્તાન જે આતંકવાદી સ્ટેટ કહેવાય છે એના નેતા, એના મિનિસ્ટર હમણાં આવીને આપણા ભારતની મેજબાની માની પણ ગયા. કેટલી નૈતિકતા ઘટી ગઈ છે આ લોકોની, આ એનો નમૂનો કે આ લોકો તાલિબાનના મિનિસ્ટરને આપણે ત્યાં બોલાવે છે, એટલે ક્યાંક ને ક્યાંક આમની જે મનસા છે એ તાલિબાનોને મળતી આવે છે, વિચારધારા છે એ તાલિબાનો જેવી છે. એ લોકો પણ એમ કહે છે કે ભાઈ ઇસ્લામ પ્રમાણે રાજ્ય ચાલવું જોઈએ, આ લોકો એમ કહે છે કે અમારા જે જૂના મનુવાદ ને ફનુવાદ છે એના આધારે આ રાજ્ય ચાલવું જોઈએ, એટલે કે આ સ્ટેટ ચાલવું જોઈએ. તો હવે આપણા માટે બહુ મોટી એક ચેલેન્જ છે જે આ ઊભી થઈ ગઈ છે કે આ લોકોને કેવી રીતે રોકવા, આપણા સંવિધાનને કેવી રીતે બચાવવું. આપણા સંવિધાનને આપણે માત્ર એક જ રીતે બચાવી શકીએ છીએ કે ચૂંટણી પ્રક્રિયાને નિષ્પક્ષ બનાવવી પડશે. દરેકે દરેક નાગરિકે ઈવીએમ હટાવવાની માંગણી કરવી પડશે, કારણ કે ઈવીએમ હે તો મુમકિન હે. આમાં કોઈ મોદીનો જાદુ નથી. મોદી હે તો મુમકિન હે જે ગીત છે એ એકદમ બેઝલેસ છે, મતલબ કોઈ લોજિક નથી. માત્ર ઈવીએમ હે તો મુમકિન હે, ગીત આવું હોવું જોઈએ. એટલે આ બધો જ ખેલ ઈવીએમ નો છે. જો ઈવીએમ બંધ કરી દેવાય અને બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તો હંડ્રેડ પર્સન્ટ આ બીજેપીનો સફાયો થઈ જાય એમ છે, કોઈ વોટ નહીં આપે સાહેબ. એટલે જો ભવિષ્યમાં વિપક્ષો કોઈ આંદોલન કરે તો આપણો આપણી ફરજ છે, આપણો પહેલો રાઈટ છે અથવા પહેલો આપણો સ્ટેપ હોવો જોઈએ કે આ આંદોલનમાં જોડાવવું અને ઈવીએમ હટાવવાની માંગણી સૌની સમક્ષ મૂકવી.
ઈવીએમ હટશે તો જ તમારી સરકાર બનશે. કારણ કે બિહારની અંદર જ્યારે પોસ્ટલ બેલેટ્સ, જે બેલેટ પેપરથી થાય છે, પોસ્ટલ બેલેટ આવે છે, એનું રિઝલ્ટ જોવામાં આવ્યું તો એમાં એનડીએ ને બહુમત નથી મળ્યો, એમાં મહાગઠબંધને બહુમત મળ્યો છે, ઇન્ડિયાને, મતલબ કોંગ્રેસના ગઠબંધનને. એટલે જે સાફ બતાવે છે કે ઈવીએમમાં ક્યાંક ને ક્યાંક ગડબડ તો હોવી જ જોઈએ. અને એટલે જ આ લોકો ઈવીએમ વિપક્ષોને ચેક કરવા પણ નથી આપતા, નથી સીસીટીવી ફૂટેજ આપતા, નથી ડિજિટલ ડેટા આપતા. અને સુપ્રીમ કોર્ટમાં પણ બેશરમીથી એમ કહી દે છે ચૂંટણી આયોગ કે અમે ડિજિટલ જે સીસીટીવી ફૂટેજ હતા તે ડિસ્ટ્રોય કરી નાખ્યા છે. એટલે પૂરેપૂરી નગ્નતા સાથે આ લોકો ઉતરી આવ્યા છે મેદાનમાં. તો ભારતે પોતાની, ભારતની જનતાએ પોતાની સ્વતંત્રતા બચાવવા માટે જ્યારે પણ જન આંદોલન થાય, વિપક્ષો દ્વારા થાય કે કોઈ અલગ એમનેમ પણ જનતા અગર આંદોલન કરે, તો દરેક વ્યક્તિએ આમાં સહયોગ આપીને એક જ માંગણી ઉઠાવવી જોઈએ: ઈવીએમ હટાવો, દેશ બચાવો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે અથવા એક નવી સમસ્યા સાથે જે આપણા દેશમાં અત્યારે ચાલી રહી છે. ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.